સુરતમાં ખાનગી કંપનીઓ દ્વારા નાના સાથે અન્યાય દક્ષિણ ગુજરાતના ફ્લાય મેન્યુફેક્ચર એસોસિએશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું ખાનગી કંપનીઓ દ્વારા નિયમોના ઉલ્લંઘનનો વિરોધ દર્શાવ્યો ખાનગી કંપનીઓ દ્વારા લોકલ ઉદ્યોગકારો સાથે અન્યાય ત્રણસો કિલોમીટર દૂર ખાનગી કંપની અને કોન્ટ્રાક્ટરોને મિલી ભગત માં અપાય છે ઓર્ડર મહારાષ્ટ્ર અને રાજસ્થાન અને એમપી ખાતે ફ્લાઇસ થાય છે સપ્લાય લોકલ કારખાનેદારોને વધારે ટકા કરીને કરાય છે પરેશાન જો આગામી દિવસોમાં ખાનગી કંપનીઓની મનમાની બંધ ના થાય તો સીએમથી લઈ ગાંધી ગાંધીજી માર્ગે આંદોલન કરવાની કારખાને દ્વારા દ્વારા ચીમકી આપવામાં આવી હતી મારું નામ રાજેશભાઈ રામાણી છે દક્ષિણ ગુજરાત મે બ્રિક્સ મેન્યુફેક્ચર વેલફેર એસોસિએશન તરફથી અમારી રજૂઆત એવી છે કે કલેક્ટર સાહેબને રિલાયન્સ કંપની જે નિયમોનું ઉલ્લંઘન કરી રહી છે અને ફ્લાયસ અમને લોકલ ઉદ્યોગકારોને ના આપીને ત્રણસો કિલોમીટર દૂર સપ્લાય થયો છે જે સદંતર નિયમ વિરુદ્ધ છે અને આ ફ્લાયસ મહારાષ્ટ્ર રાજસ્થાન અને એમપી આ રાજ્યમાં સપ્લાય થાય છે પણ અમને લોકલ લોકોને સપ્લાય મળતી નથી અને પાંચસો ટકા ઊંચા દરે અમને રેટ ઓફર કરવામાં આવે છે જે એજન્સીને ટેન્ડર આપવામાં આવ્યું છે અને આ રિલાયન્સ કંપની અને જે એજન્સીને ટેન્ડર આપ્યું છે બંને મોનોપોલી એક્ટનું ઉલ્લંઘન કરી રહ્યા છે અમે સુરત જિલ્લામાં અલગ અલગ જગ્યાએ અમે ફ્લાયસ બ્રિક્સ નું મેન્યુફેક્ચર કરીએ છીએ કારખાના છે અમારા અમારી રજૂઆત ઉપર કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે આગામી સમયમાં આંદોલન કરશું મુખ્યમંત્રીશ્રી ને રજૂઆત કરશું અને અમારા પ્રતિનિધિશ્રીઓને રજૂઆત